તો રાજકોટના આંગણે હવે મળશે રાજસ્થાની દાલ બાટી, એ પણ એક જગ્યાએ RadhaRamanDalBaati. તો ચાલો મારી સાથે દાળ બાટી ટેસ્ટ કરવા. અહીંયા મળશે માત્ર 130 રૂપિયામાં અનલિમિટેડ દાળ બાટી. આ વરસાદી સિઝનમાં આવી સરસ ગરમા ગરમ દાળ બાટી મળી જાય તો મજા જ આવી જાય ભાઈ. ઓહો, બાલટી ભરીને તો દાળ આપે છે અને જેટલી જોઈએ તેટલી અનલિમિટેડ દાળ બાટી તમને ખવડાવે છે. તો આ 130 રૂપિયાની અનલિમિટેડ ડીશની અંદર દાળ બાટી, ફ્રાઈમ, સલાડ અને સ્પેશિયલ લસણની ચટણી પણ આવે છે. ગરમા ગરમ બાટીને આપણે ચૂરો કરીને તેની ઉપર લસણની ચટણી નાખીને ઘાટી ઘાટી દાળ અંદર એડ કરીને મસ્ત મજાનું મિક્સ કરીને દાળ બાટી આપણે ટેસ્ટ કરી લઈશું. બધા જ ટેસ્ટને બેલેન્સ કરીને એકદમ રાજસ્થાનમાં મળે તેવી જ દાળ બાટીનો સ્વાદ છે. આની સાથે એક્સ્ટ્રામાં છાશ, પાપડ કે સ્વીટમાં ચૂરમું પણ મગાવી શકો છો. રાહ કેની જોઈ રહ્યા છો? ઘરે જ ઓર્ડર કરો આ દાળ બાટી. હવે તો સ્વિગી અને ઝોમેટોમાં પણ અવેલેબલ છે અને અહીંયાથી પણ હોમ ડિલિવરી થશે. નંબર પર કોલ કરીને ઓર્ડર આપો અને એક્સ્ટ્રા ચાર્જ ભરીને ઘરે જ દાળ બાટી મગાવો.